કેમ છો શિક્ષક મિત્રો? ઘણા બધા શિક્ષક મિત્રોના પ્રશ્નો, કોમેન્ટ અને રૂબરૂ મુલાકાત કરતા એમના તરફથી પ્રશ્નો કરવામાં આવે છે. વારે ઘડીએ પ્રશ્ન, કોમન પ્રશ્ન એ જ છે કે સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો આજે ઘણી બધી વિગતોની સાથે આપની વચ્ચે વિડીયોના માધ્યમથી ઉપસ્થિત થવાનું થયું છે, ત્યારે આપને સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કરીશું કે સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું. સૌથી પહેલાં તો મોડ્યુલ 1 અને મોડ્યુલ 2ની કુલ 20 કલાકની સંપૂર્ણ તાલીમ થયા બાદ સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ શકે તેવી શક્યતાઓ છે. મોડ્યુલ 1માં 10 પ્રકરણો છે અને મોડ્યુલ 2માં પણ 10 પ્રકરણો છે અને એ પ્રમાણે સંપૂર્ણ તાલીમ આપણે મેળવવાની છે. આની સાથે સાથે એ પણ આપણે જણાવી દઈએ કે શિક્ષકો માટે કુલ 50 કલાકની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને શિક્ષકો આ તાલીમના માધ્યમથી, ચાહે એ ઓનલાઈનના માધ્યમથી તાલીમ લેવાની થાય છે કે પછી ઓફલાઈન મોડ ઉપર આ તાલીમ મેળવવાની હોય છે, આ તાલીમ કુલ 50 કલાકની લેવાનું એવું નિર્ધારિત કરવામાં આવેલું છે, જેમાંથી બંને મોડ્યુલના 10-10 કલાક એ પ્રમાણે ફાળવેલા છે અને ત્યાર પછીના જે 30 કલાક જે છે એ ઓફલાઈન મોડ ઉપર પરિપત્ર મુજબ આપવાનું નક્કી કરવામાં આવેલું છે, જેમાંથી મોડ્યુલ 1માં 10 કોર્સ છે, મોડ્યુલ 2માં 10 કોર્સ, મોડ્યુલ 1 માટેના કલાકો 10 કલાક છે અને મોડ્યુલ 2 માટેના પણ 10 કલાકો છે. એ જ રીતે મોડ્યુલ 1 15/7/2024થી 15/8/2024 સુધીમાં પૂર્ણ કરવાનું છે અને મોડ્યુલ 2 16/8/2024થી સ્વિફ્ટ ચેટમાં શો કરવામાં આવશે. જ્યારે આ વિડીયો તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું ત્યારે મોડ્યુલ 1 પણ સ્વિફ્ટ ચેટમાં હજુ પણ ઉપલબ્ધ છે. જે શિક્ષક મિત્રોએ મોડ્યુલ 1ની તાલીમ હજુ સુધી મેળવી નથી તે તમામ શિક્ષક મિત્રોએ સ્વિફ્ટ ચેટમાંથી મોડ્યુલ 1ની પણ તાલીમ મેળવવાની છે અને મોડ્યુલ 2 પણ ત્યાં શો થયેલું છે. હવે ત્રીજી મહત્ત્વની બાબત એ છે કે પરિપત્ર મુજબ 15/8/2024 પછી ફેસ ટુ ફેસ એટલે કે ઓફલાઈન મોડમાં પણ ધોરણ 3થી 10ના શિક્ષકો માટે પ્રથમ સત્રના 3 દિવસની તાલીમનું આયોજન કરવામાં આવશે. એટલે કે બીજા 30 કલાકની જે તાલીમ છે એ 15/8/2024 પછી ફેસ ટુ ફેસ મોડ ઉપર ધોરણ 3થી 10ના શિક્ષકોએ મેળવવાની થશે.
મોડ્યુલ 1 અથવા મોડ્યુલ 1 અને 2 બંને પૂર્ણ થયા પછી સર્ટિફિકેટ ન ડાઉનલોડ થવાના પણ પ્રશ્નો છે. એનું એક મહત્ત્વનું કારણ એક આ પણ જણાઈ રહ્યું છે કે જ્યારે આપણે મોડ્યુલના માધ્યમથી જ્યારે તાલીમ લઈ રહ્યા છીએ ત્યારે ઝડપથી, ખૂબ જ ઝડપથી આપણે મોડ્યુલ પૂર્ણ કરીએ છીએ, કસોટી પણ આપીએ છીએ, પરંતુ વારે ઘડીએ સ્વિફ્ટ ચેટના માધ્યમથી સૂચન કરવામાં આવે છે કે સંપૂર્ણ શીખવાનો અનુભવ સુનિશ્ચિત કરવા માટે બધી પ્રવૃત્તિઓ સાથે સંપૂર્ણ રીતે જોડાઈ રહેવું જરૂરી છે. જો તમે પર્યાપ્ત સંલગ્નતા વિના ખૂબ જ ઝડપથી પ્રગતિ કરો છો તો તમારે અસરકારક રીતે આગળ વધવા માટે આ તબક્કાનું પુનરાવર્તન કરવાની જરૂર પડી શકે છે. તો સર્ટિફિકેટ ડાઉનલોડ ન થવાનું એક મહત્ત્વનું કારણ આ પણ હોઈ શકે કે જો આપે જે નિશ્ચિત કરેલો સમયગાળો મોડ્યુલ પૂર્ણ કરવા માટે ફાળવેલો નહીં હોય અને ઝડપથી મોડ્યુલ પૂર્ણ કરેલા હશે તો પુનરાવર્તનનું જે છે કે નોટિફિકેશન આવશે અને એના કારણે પણ જે છે કે પૂરતો સમય ન ફાળવવાના કારણે પણ સર્ટિફિકેટ ડાઉનલોડ ન થતું હોય એ પણ બની શકે. પુનરાવર્તન કરવામાં શું આવે છે? તો મોડ્યુલ 1 ઉપર ટીક કરવાથી એના જેટલા પણ પ્રકરણો છે એ બધા જ શો થાય છે અને ફરીથી તમે ઝડપથી જે મોડ્યુલ પૂર્ણ કરેલું છે એના એક એક પ્રકરણ ઉપર ફરીથી પુનરાવર્તનના માધ્યમથી તમે એને પૂરતો સમય આપી શકો છો. જો તમારે બંને મોડ્યુલ પૂર્ણ થયા પછી પુનરાવર્તન કરો એમ લખેલું આવે છે તો એનો મતલબ એ કે મોડ્યુલ પૂર્ણ કરવામાં પૂરતો સમય તમે આપ્યો નથી. અને ઘણા બધા શિક્ષક મિત્રોએ પૂરી ચીવટતાથી અને પૂરેપૂરો સમય આપ્યો છે, તેમ છતાં પણ સર્ટિફિકેટ ડાઉનલોડ થતું નથી. એટલે ઝડપથી બંને મોડ્યુલ પૂર્ણ કરવાના કારણે પણ અને પૂરેપૂરો સમય ફાળવવાના કારણે પણ જે લોકોએ આ જે છે મોડ્યુલ બંને પૂર્ણ કરેલા છે તેમ છતાં પણ સર્ટિફિકેટ ડાઉનલોડ નથી થતું એવા પ્રશ્નો આવે છે. તો એનો જવાબ એ પણ છે કે હજુ આપણે 20 કલાકની તાલીમ મેળવી છે, હજુ આપણે 30 કલાકની તાલીમ મેળવવાની બાકી છે. જ્યારે પૂરેપૂરી સંભાવનાઓ એ છે કે જ્યારે આપણે 50 કલાકની પૂર્ણ તાલીમ કરી લઈશું, પૂરેપૂરા સમયની તાલીમ મેળવી લઈશું, ત્યાર પછી પૂરેપૂરી શક્યતાઓ છે કે આ સર્ટિફિકેટ ડાઉનલોડ સ્વિફ્ટ ચેટના માધ્યમથી અથવા તો જ્યારે જે તે સમયે જે કંઈ સૂચના આવે એ પ્રમાણે આપણે ડાઉનલોડ કરી શકશું. અને આ સાથે ધન્યવાદ. અને આ વિડીયો અત્યાર સુધી તમે જોઈ જ લીધો છે તો આને લાઇક્સ પણ કરજો અને શેર પણ કરજો અને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.